પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે મોટી જાહેરાત. તો બનાસકાંઠામાં ભાજપ દ્વારા આત્મનિર્ભર ભારત કાર્યક્રમનો શુભારંભ. 3 મહિના સુધી ચાલશે વિશેષ અભિયાન. તો અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, મોદીજીની પ્રેરણાથી દરેક નાગરિક બનશે આત્મનિર્ભર. સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન તો વિદેશી ચીજવસ્તુઓનો ત્યાગ. કાર્યક્રમ 25 ડિસેમ્બર અટલજીની જન્મજયંતિ સુધી યથાવત. કાર્યક્રમના ઇન્ચાર્જ વસંતભાઈ પુરોહિતે કાર્યકર્તાઓને આપી માર્ગદર્શિકા. તો પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, ડાયાભાઈ પિલિયાતર સહિત અનેક આગેવાનો હાજર.
જનતા પાર્ટી દ્વારા આજે 25મી સપ્ટેમ્બર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિ. આ પ્રસંગે સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે અને જેનું સમાપન 25મી ડિસેમ્બર ભારત રત્ન સ્વર્ગસ્થ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ સુધી ચાલશે. આપણો દેશ વિકસિત ભારત બને, આપણો દેશ વિશ્વગુરુ બને એ માટે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર ભારત સરકાર અને ગુજરાત સરકારની પ્રશંસનીય કામગીરી છે, જેના લીધે આજે એક સમયનું ભારત જે દેશને દુનિયામાં એક ગરીબ દેશ તરીકે ઓળખાતો હતો, એ દેશ આજે વિકસિત ભારત બનવા માટે જઈ રહ્યો છે અને દુનિયાની ચોથા નંબરની આર્થિક તાકાત ભારત બન્યું છે. આવનારા દિવસોની અંદર ભારત દુનિયાનું ત્રીજા નંબરનું અર્થતંત્ર બને, ભારત વિશ્વગુરુ બને એ માટે દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વોકલ ફોર લોકલ, સ્વદેશી ચીજ વસ્તુઓનું ઉત્પાદન અને વપરાશ માટે પણ લોકોને અપીલ કરી છે. આપણો દેશ એ આત્મનિર્ભર બને એ માટે ભારતીય જનતા પાર્ટીએ આ કાર્યક્રમ સતત 3 મહિના માટે ચલાવવાની છે. આ કાર્યક્રમ એ હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ એ ભારતીય જનતા પાર્ટી પૂરતો સીમિત નથી, પણ ભારત માટેનો કાર્યક્રમ છે. આપણે હરેક ક્ષેત્રની અંદર જો આત્મનિર્ભર બનીશું, આપણે બધા સ્વદેશી બનીશું, સ્વદેશી ચીજ વસ્તુઓનો વપરાશ કરીશું, તો દુનિયામાંથી આપણે જે આયાત કરીએ છીએ અને જે આપણો વિદેશી હુંડિયામણ વપરાય છે એ આપણા દેશના વિકાસ માટે, આપણા દેશના લોકોના જનહિતના જનકલ્યાણ માટે વપરાશે. આપણા દેશ પાસે શક્તિઓ એટલી બધી છે, સાથે સાથે કુદરતી સંપદાઓ પણ એટલી બધી છે કે આપણે હરેક ક્ષેત્રની અંદર હરેક ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરવાની શક્તિ અને ક્ષમતા આપણામાં છે. આપણે જોયું છે કે જ્યારે 2020માં કોરોના આવ્યો હતો અને એ વખતે કોરોના નામની કોઈ પણ દવા, રસી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી પાસે નહોતું, પણ આદરણીય પ્રધાનમંત્રીજી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહ્વાન કે આત્મનિર્ભર બનવું જોઈએ, તો થોડા જ સમયની અંદર આપણા વૈજ્ઞાનિકોએ કોરોનાની રસીનું સંશોધન કર્યું, આપણા ઉદ્યોગપતિઓએ એનું ઉત્પાદન કર્યું અને આપણું વહીવટી તંત્રના માધ્યમથી 150 કરોડ જનતાને આપણે વેક્સિન આપીને લોકોને બચાવવાનું એક ભગીરથ કાર્ય કર્યું હતું. સાથે સાથે દુનિયાને પણ આપણે મદદ કરી હતી. મિત્રો, આ આત્મનિર્ભર ભારતની તાકાત છે. આવનારા દિવસોની અંદર ભારત આત્મનિર્ભર ભારત બને, આવનારા દિવસોની અંદર ભારત વિકસિત ભારત બને, એ સંકલ્પ આદરણીય મોદી સાહેબનો છે. એ સંકલ્પને સાકાર કરવા માટે, સફળ બનાવવા માટે અમારી સૌ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની ટીમ એ તાલુકે તાલુકે જશે, ગામડે ગામડે જશે, હરેક વ્યક્તિ સુધી જઈ જન જન સુધી આ વિચારને પહોંચાડી અને આત્મ ભારત બનાવવા માટેના અથાગ પ્રયત્નો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કરશે અને આગામી દિવસોમાં ભારત એ આત્મનિર્ભર બનશે. અમારો આ સંકલ્પ છે. આ સંકલ્પને સફળતા મેળવવા માટે અમારા કાર્યકર્તાઓ આજથી જ બધા કામે લાગ્યા છે.